ભાગવતને સાંભળવાની તરસ હોવી જોઈએ, વિમુક્ષતા હોવી જોઈએ. આ ભાગવત એ બિન સંપાદાયક પરબ છે. પરબ એ કે આ પરબમાં બધાએ પાણી પી શકે. Bhagwatkatha એવી બધાએ, કોના માટે નહીં, છોકરા માટે, યુવાન માટે, ઘેડા માટે એવું નહીં, બધા જ માટે. આમાં એવું કોઈ નહીં કે બ્રાહ્મણો સાંભળી શકે જ બસ, બીજા કોઈ નહીં, બધા જ અઢારે વર્ણ કથા શ્રવણ કરી શકે. કેમ તો કે પાણીની પરબ છે. પાણીની પરબ હોય તો કોઈ એવું કહે કે બસ આ વ્યક્તિ જ પાણી પી શકે? પરબમાં બધાએ પાણી પી શકે ને. એમ આ કથા એવી છે. પણ બસ ભગવાનની નામની તરસ હોવી જોઈએ, ભગવાનના નામની તરસ હોવી જોઈએ. જ્યાં સુધી તરસ ના હોય ત્યાં સુધી એને મુક્તિ નથી મળતી. કે ભાગવતના વખાણ પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં બતાવ્યા. ભાગવતનો મહિમા શું, મહત્વ શું, મહાત્મ્ય શું છે? ભાગવતે પોતાના વખાણ પોતે નથી કર્યા.